નમસ્કાર મિત્રો, હું છું મોટિવેશનલ સ્પીકર શાસ્ત્રીજી શ્રી પુનીતભાઈ પી જાની. આપ સર્વનું હાર્દિક અભિવાદન કરું છું મારા આ શો મોટિવેશનલ મંડેમાં. આજનો આપણો વિષય છે ધ્યાનનું મહત્વ. સંસારનો અભાવ કરીને મનને એકદમ ભગવાનમાં જોડી દેવું. સત્યને ધારણ કરનારી અચલ બુદ્ધિ હોય છે. સંસ્કારોનો નિરોધ કરવાથી સમાધિ થાય છે. બુદ્ધિમાં ત્રણ વાત આવતા આ વાત સમજાય છે. જો બુદ્ધિ પવિત્ર થઈ જાય છે તો બધી વાત સમજી શકાય છે. બુદ્ધિ નિષ્કામ ભાવથી પવિત્ર થાય છે. એથી પણ વધારે નામ જપથી થાય છે. ધ્યાનથી બુદ્ધિ સ્થિર થાય છે. સત્શાસ્ત્રોના અભ્યાસથી તીક્ષ્ણ થાય છે. આ ત્રણેય વાતો જરૂરી છે. શ્રવણ, મનન અને નિદિધ્યાસનની જરૂર છે. એ બધી એક જ વાત છે. ભજન, ધ્યાન, સત્સંગ આ ત્રણેયથી બુદ્ધિ તીક્ષ્ણ, સ્થિર અને પવિત્ર થાય છે. સાધનોમાં વૈરાગ્ય અને ઉપરામતા આ બંને થવા ઘણા જરૂરી છે. શાસ્ત્રનું અધ્યયન ન હોય તો ગીતા વાંચી લો. જ્યારે જ્યારે વૈરાગ્ય થયો ત્યારે ત્યારે ધ્યાનમાં બીજી કોઈ પણ વાતની ઉણપ ન રહી. ઉપરામતાની જાતિ વૈરાગ્ય છે. વૈરાગ્ય થઈને ઉપરામતા થાય છે. પવિત્ર સ્થાનમાં પોતાનું આસન ગોઠવવું જોઈએ. આ ભૂમિ ઘણી સારી છે. સ્વાભાવિક વૈરાગ્ય છે. અહીં સ્વાભાવિક ઉપરામતા છે. આસનને માટે રેતીનું આસન સ્થિર અને સુખપૂર્વક હોવું જોઈએ. આરામદાયક નહીં હોય તો આપણું ધ્યાન આસન તરફ જશે. ઘણા વિઘ્નો આવે છે. ચંચળતા અને આળસને દૂર કરો, પછી ધ્યાન લાગશે. આળસ નિદ્રામાં આવે છે. ભજન, ધ્યાન, સત્સંગથી બધા વિઘ્નો નાશ પામે છે. વિવેકપૂર્વક જે મનન છે તે આળસને દૂર કરે છે. નામ જપ વિક્ષેપને દૂર કરે છે. જેમ સાબુથી કપડાં સાફ થાય છે તેમ નામ જપથી મન સાફ થાય છે. પછી ઉપરામતા અને વૈરાગ્ય પેદા થતા વિઘ્નો ટકી જ શકતા નથી. નામ જપ મનથી, જીભથી, હોઠથી થઈ શકે છે. જીભથી, શ્વાસથી આંખ નાક બંધ કરીને અનાહત નાદનો જે ધ્વનિ ઉઠે છે એમાં નામનો સંબંધ જોડવામાં આવે છે. પછી સુષુમ્ના સાથે સંબંધ જોડવામાં આવે છે તો તે પણ શ્રેષ્ઠ છે. જેમ મનના સંકલ્પથી થાય તે માનસિક જાપ છે. આ ક્રમ એક એકથી શ્રેષ્ઠ છે. સ્વતંત્ર મનથી જપ કરવા ખૂબ કઠિન છે. જેમ તમે ભોજન કરો છો પણ મન કંઈક બીજું કામ કરે છે અને તે સંકલ્પોની જગાએ રામની આકૃતિને જુઓ. જો આવું ન થાય તો રા અને મને અક્ષર રૂપે જુઓ. શ્વાસની સાથે એક વાર પણ કરી શકો છો, વારંવાર પણ કરી શકાય છે. અલગ અલગ પદ્ધતિ છે, જેમ જે કરી શકે તે ઠીક છે. જ્યારે સાકારનું ધ્યાન થાય ત્યારે અનુલોમ પ્રતિલોમ થઈ જાય છે. જ્યારે નિર્ગુણનો વિલય થાય તો સૂક્ષ્મ રૂપે કારણમાં વિલીન થઈ સંસાર સમાપ્ત થઈ જાય છે. પછી પરમાત્મા જ રહે છે. સંસારનો અભાવ થતાં પ્રકાશ જણાય છે. પછી જ્ઞાનમાં, ચિન્મયમાં, પછી જ્ઞાનથી ચેતનમાં વિલીન થઈ જાય છે. પછી સાકારમાં ચિન્મયમાં થાય છે. પછી પ્રકાશમાં તથા પ્રકાશથી તેજોમય થઈને આંખોનો વિષય બને છે. પછી સાક્ષાત સ્વરૂપે ભગવાન દર્શન આપે છે. બ્રહ્મ કઈ વસ્તુ છે? બ્રહ્મને સમજવા માટે આનંદને વિશેષ્ય બનાવીને સમજવું જોઈએ. બ્રહ્મના 16 વિશેષણ છે. આનંદ જ આનંદ. જેટલા નામ કહેવામાં આવે એ બધા નિર્ગુણના વિશેષણ છે. પૂર્ણ આનંદ, અપાર આનંદ, શાંત આનંદ, ઘન આનંદ, અચલ આનંદ, ધ્રુવ આનંદ, નિત્ય આનંદ, બોધ સ્વરૂપાનંદ, જ્ઞાન સ્વરૂપાનંદ, પરમાનંદ, મહાન આનંદ, અત્યંત આનંદ, ચિન્મય આનંદ, અનંત આનંદ, સમ આનંદ, કેવલ આનંદ. આનો ભાવ સમજવો જોઈએ. આનંદ સિવાય કંઈ જ નથી. આ વાતનો નિશ્ચય કરીને બુદ્ધિ ધ્યાન કરતાં કરતાં ધ્યેયાકાર થઈ જાય છે. એના પછી કંઈ રહેતું નથી. આવી રીતે ભગવાનનું ધ્યાન કરો. પછી સંસારમાં શરીર પડી રહે, એને કંઈ પણ સૂઝતું નથી. તે તો પરમ પદને પ્રાપ્ત થઈ જાય છે, જેનો શ્રુતિ સ્મૃતિ વગેરે મહિમા ગાય છે. તો મિત્રો, આ હતું ધ્યાનનું મહત્ત્વ. આપણે સૌએ ધ્યાન વિશે જાણ્યું. મારા આ વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, બની શકે તેટલો શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, જય દ્વારકાધીશ, મહાદેવ હર મિત્રો.